ચાણસ્મા ખાતે પટેલ લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવ્રત ટ્રસ્ટ ચાણસ્મા દ્વારા એચપીવી રસીનો બીજો ડોઝ. શ્રી સમસ્ત બારગામ સમાજ ઊંઝા, શ્રી સમસ્ત બારગામ સમાજ યુવા સંગઠન ઊંઝા તથા શ્રી સમસ્ત બારગામ સમાજ યુવા સંગઠન ચાણસ્મા આયોજિત પરિવાર હેલ્થ મિશન સૌજન્ય પટેલ લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવ્રત ટ્રસ્ટ ચાણસ્મા દ્વારા આયોજિત એચપીવી સર્વાઇકલ કેન્સર રસીકરણ પ્રોજેક્ટ અનુલક્ષીને ચાણસ્માની દીકરીઓને એચપીવી સર્વાઇકલ કેન્સર રસીનો બીજો ડોઝ ચૌદ વર્ષથી મોટી દીકરીઓ માટે તારીખ એકવીસ નવ બે હજાર પચીસને રવિવારના રોજ સવારે નવ કલાકે ભાનાણીની વાડીમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તેના ચા પાણીના દાતા શ્રી પટેલ સુભદ્રાબેન વાડીલાલ સુરાણી તેમજ ભોજનના દાતા શ્રી પટેલ પ્રહલાદભાઈ શંકરદાસ ભાનાણી તરફથી રાખવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં બારગામ સમાજના ઉપપ્રમુખ ચંદ્રકાંતભાઈ બી પટેલ, હસમુખભાઈ સી પટેલ સેવક, પાટણ બારગામ સમાજ પ્રમુખ પ્રહલાદભાઈ એસ પટેલ, સુભદ્રાબેન વી પટેલ, પરસોત્તમભાઈ એસ પટેલ, હસમુખભાઈ આર પટેલ, નિલેશભાઈ કે પટેલ, બકાભાઈ રાજુભાઈ રૂસાત ઊંઝા, પ્રહલાદભાઈ એન પટેલ, શોભનાબેન પી પટેલ, ભાનાણીવાડી ચાણસ્મા ખાતે યોજાયેલ બારગામ સમાજ અને લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવ્રત ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તેમજ ડોક્ટર હેતભાઈ આર પટેલ, ડોક્ટર રૂમાબેન પી પટેલ, ડોક્ટર ક્રેનાબેન એચ પટેલ, ડોક્ટર પ્રાપ્તિ એમ પટેલ તેમજ સમસ્ત બારગામ સમાજ યુવા સંગઠન ચાણસ્મા એચપીવી સર્વાઇકલ કેન્સર રસીકરણ પ્રોજેક્ટ પત્રકાર મિત્ર ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.